બાપુ, ખાસ જે આપણો કથાનું આયોજન ક્યાંથી શરૂ થશે, કોણ વક્તા હશે અને આયોજન સમિતિ દ્વારા શું આહવાન કરાયું છે, શું કહેશો બાપુ?
એમાં કથા જે ચાલુ છે એ નવ નવ બે હજાર પચીસથી શરૂ છે. એમાં નારાયણ બાપુના પચીસમી રજત નિર્વાણ તિથિ, કેમ કે પચીસમી તિથિ છે એટલે એનું નામ રજત નિર્વાણ તિથિ આપેલ આપેલા છે. અને તે દિવસથી જ કથા ચાલુ થાય છે. અને કથાનો એક નિયમ છે કે બે પક્ષ ન હોવું જોઈએ અને જે તિથિ છે એ વચમાં આવવું જોઈએ. એટલે બીજ હોવાના કારણે બીજથી ચાલુ થઈ છે નવ નવ બે હજાર પચીસ અને પૂર્ણાહુતિ પંદર નવ બે હજાર પચીસના છે. સોળ તારીખે નારાયણ યજ્ઞ છે. અને સમિતિ દ્વારા તો આહ્વાન કરવામાં આવ્યો જ છે કે બધા જોડાય, લેકિન ખાસ કરીને આશ્રમ તરફથી એક અનોખું આહ્વાન છે કે જે હરેક વર્ણ છે એને હું મીટ પહેલી મિટિંગ બોલાવીને એને કીધું તું આ કથામાં હરેક જ્ઞાતિને જોડાવાનો છે અને એમાં ફક્ત ને ફક્ત હિન્દુ સમાજ ફરજિયાત, એમાં કોઈ જાતિ ભેદ નથી અને હરેક માટે જમવાનું, હરેક માટે સેવાનો લાભ અને હરેક માટે જે છે કોઈ એમ જોઈએ કે ભાઈ અમારા સમાજ વતીથી અગિયાર રૂપિયા આપશું તોય અમે સ્વીકારશું, કેમ કે હરેક સમાજ માટે, હિન્દુ ધર્મ માટે, હિન્દુ જ્ઞાતિ માટે જ આ કથા છે.
ખાસ બાપુ, જે કથામાં વક્તા તરીકે અશ્વિન શાસ્ત્રી છે, શું સંબોધન કરવામાં આવે?
જો અશ્વિન શાસ્ત્રીજી જે છે એક એમને બહુ જૂના અને નારાયણ બાપુના પ્રિય વક્તા છે. અશ્વિન શાસ્ત્રીજી પહેલી વાર કથા ઓગણીસો સત્તાણુંમાં આ જગ્યા ઉપર કર્યા હતા. પહેલી કથા એ સુરેન્દ્રનગરના હતા, આયા હતા, અહીંયા કથા કર્યા. એ સત્તાણુંની કથામાં હું યહાં સાતે સાત દિવસ તે દિવસ હતો. અને સૌથી વધારે વસ્તુ છે કે અશ્વિન શાસ્ત્રીજી જેટલા નિયમબદ્ધ કથા કરે છે, નિયમ અનુસાર જે કરે છે એ કોઈ નથી કરતા. મેં જોયો તો જ્યારે એના પોતાના બાપુજીના નિમિત્તે કથા કરાયા હતા, બીજા વક્તા લીધા હતા, અને ખાસ કરીને વક્તાનો કેવું હોય ખબર છે, એ બોલ્યા વગર ન રહે, લેકિન સાત દિવસમાં કોઈ દીની માઇક નહીં પકડ્યા. અને એ જે કથા કર્યા હતા ભાગવત, શ્રીમદ ભાગવતનો મૂળ પાઠ અઢાર હજાર શ્લોકના એ અલગ રાખ્યા હતા અને કથા અલગ રાખ્યા હતા. એટલે જે છે, અને હકીકતમાં ભાગવત કથાની ખૂબી છે, જ્યાં સુધી મૂળ ભાગવતનો અઢાર હજાર શ્લોકનો પાઠ ન થાય ને ત્યાં સુધી ભાગવત ન કહેવાય. અને ધીમે ધીમે માણસો, બધા કથાકાર સારા છે, અમે કોઈને બુરાઈ કે નિંદા નથી કરતા, હરેક કથાકાર યોગ્ય છે. અને એમે કીધું છે શાસ્ત્રોમાં, જે વ્યાસ ગાદી ઉપર બેહે ને એ વ્યાસ કહેવાય, એટલે એ ખોટા ન હોય. લેકિન ધીમે ધીમે પોતાના ધર્મના અનુસાર જે નિયમ બદલતા જાય છે, એ ખાસ કરીને આ નિયમ માટે એ કથા કથાકાર તરીકે અમે અશ્વિન શાસ્ત્રીજીને રાખ્યા છીએ. અને સૌથી વિશેષ વસ્તુ, બધાએ અશ્વિન શાસ્ત્રીજી જેવા છે જે વક્તા, બધા નારાયણ બાપુને માને છે, મોરારી બાપુ માને છે નારાયણ બાપુને, રમેશ ઓઝા માને છે. જ્યાં જાઓ ને કોઈ વક્તા એવા નથી કે નારાયણ બાપુના એકવાર પૂરે કથામાં નામ ન નીકળ્યા હોય. લેકિન નારાયણ બાપુ જેને માનતા હતા એ વક્તા અશ્વિન શાસ્ત્રી છે, અને એ તિથિમાં એના દ્વારા કથા થાય તો એ સારામાં સારું છે.
નામી અનામી જે દાતાઓ છે એમનો સહયોગ મળી રહ્યો છે અને પોથીનો જે આયોજન છે એમાં પોથીમાં કોઈને બેસવું હોય તો એના માટેની શું વ્યવસ્થા રાખવામાં?
એમાં જો દાતાઓનો તો સહયોગ બહુ સારો મળે છે, કેમ કે આજ બાવીસ વર્ષ પછી આ જગ્યામાં કથાનો શરૂઆત થયો છે કે કથા થવાની શરૂઆત, તો કેમ કે પ્રદીપા નારાયણ બાપુ દેવ થયા બે હજારની સાલમાં, એના પછી બે હજાર એકમાં કથા બેઠી હતી, ત્યારે ધરતીકંપ આવ્યો હતો, અહીંયા ચાલુ કથા હતી, ધરતીકંપ આવ્યો હતો. એના પછી કોઈ કથા આ આશ્રમમાં નથી થઈ, એટલે ચોવીસ પચીસ વર્ષ થઈ ગયા. એ કથામાં બધા દાતાનો પૂરેપૂરી સહયોગ છે. અને એમાં અમે કાલે ગાંધીધામ ગયા હતા, બધાનો સહયોગ મળ્યા, જૂના જૂના માણસો મળ્યા, બધાને એમ થયું બાપુ નારાયણ બાપુના આશ્રમમાં કથા છે, બહુ સારો બહુ સારો, એટલે બધાએ સહયોગ આપ્યા. અને વાત રહી પોથીની, તો પહેલાં તો મારો પોથી રાખવાનો વિચાર નહોતો. મને એમ હતો કે ક્યાં પોથી રાખું, પોથી રાખીને શું કરશું પછી, લેકિન બધાને એમ થયો કે ભાઈ પોથી રાખશું તો એના પરિવાર એક અલગ ભાવથી જોડાશે અને એક જે યાદગાર કથા, દિવ્ય કથા અમે કરીએ છીએ તો એ યાદગારમાં બીજા સહભાગી બને એના માટે પોથીની યાત્રાનો સમિતિ નક્કી કર્યો. મેં કીધું ભલે પોથી રાખશું, તો સમિતિએ પોથીના એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા છે કે એકાવન હજાર રૂપિયા આપી અને એ પોથી ત્યાં રાખી શકે અને એ પોથીમાં સામેલ થઈ શકે, પોથીમાં નામ આવી શકે, અને એ રીતે જે છે આખું આયોજન છે.
ખાસ અંતિમ પ્રશ્ન બાપુ, કથામાં હજી વધુ દાતાઓ વધુ યોગદાન આપે એ માટે આપ શું કહેશો?
જો મેં તમને કીધું, દાતા જેટલા યોગદાન આપે એ બધા ટ્રસ્ટના ખાતામાં આવશે. અને આ જગ્યાનો સૌથી નારાયણ બાપુના બનાવેલ બે ટ્રસ્ટ છે. એક શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિર શ્રી નિરંજની અખાડા નારાયણ આશ્રમ ટ્રસ્ટ જે ચાલુ છે, અને નારાયણ બાપુના સમયમાં એક ઓર એક ટ્રસ્ટ હતો જે શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાલા ટ્રસ્ટ, તો એ પણ ચાલુ હતા એ સમયમાં. તો એટલે એ અન્નક્ષેત્ર ગૌશાલા ટ્રસ્ટમાં આપને આ કથાનું આયોજન છે. અને આ કથા જે છે અન્નક્ષેત્રના લાભાર્થે, આ આશ્રમમાં કાયમી ભોજન મળે એ લાભાર્થે જે છે અમારો વિચાર છે કથા કરવાનો. અને દાતા જેને આપવું હોય એ ટ્રસ્ટના એકાઉન્ટમાં એ આપી શકે. અને આનો હું એક પેજ બહાર પાડ્યો છું ટ્રસ્ટનો લેટર પેડ ઉપર સહી સિક્કાવાલા, તો એ જે છે એ પેજમાં બધું લખેલ છે, બેંક એકાઉન્ટ નંબર લખેલ છે, પછી ફોનપે છે, ક્યુઆર કોડ છે, જેને ટ્રસ્ટમાં આપવું હોય તો એ ટ્રસ્ટમાં ચેક દ્વારા આપી શકે. અને જેને એમ આપવું હોય કે ભાઈ દાતાને સહયોગી બનવું છે કે ભોજનમાં આપવું છે કે મંડપમાં આપવું છે કે મતલબ કોઈ પણ ખર્ચ સ્વરૂપે આપવું છે તો એમાં આપી શકે. પણ અમે વિચાર કરીએ છીએ કે બધાનો સહયોગથી જે થાય, બધાય જ્ઞાતિઓનો સહયોગથી થાય, બધાય યહાં આવે. કેમ કે નારાયણ એક વ્યક્તિના નતા, એક જ્ઞાતિના નતા, એ સર્વે જ્ઞાતિના હતા. એટલે જે છે હરેક જ્ઞાતિ એમાં જોડાય જોડાય સેવા કરે, તનથી ધનથી મનથી જેથી થાય. યા તો તમે શરીરથી સેવા કરો, યા તો પણ શરીર ન હોય તો ધનથી કરો, ધન ન હોય તો કોઈક ચાર વ્યક્તિને વાત કરો, બતાવો કે આ જગ્યામાં આ કથા આટલા વર્ષો પછી થાય છે અને આ કથામાં જે પણ સહયોગ કરે. કેમ કે આનો એક બહુ રામાયણનો બહુ જૂનો દાખલો છે કે જ્યારે ભગવાન રામ પુલ બનાવતા હતા, બધા હનુમાન બધા બાંદરો સેના પથ્થર ઉપાડી નાખતા હતા, લેકિન એક ખિસકુલી પથ્થર ન ઉપાડી શકે તો પાણીમાં પલળે, પછી પલટી થાય, પલટી મારે, પલટી મારી પછી જે રેતી એમાં શરીરમાં ચોટે એ જાય વહાં ઝારે. તો મતલબ કણ કણનો સહયોગ. તો એટલે અમારે આ કથામાં દરેકનો સહયોગ લેવું છે. જે દાતાને જોડાવવું છે પ્રેમથી જોડાય, અને ન અગર જો દઈ શકતા હોય તો પ્રેમથી સાત દિન આવીને કથા સાંભળે અને બે ટાઈમ જો ભોજન ગ્રહણ કરે, પ્રસાદ લે. રાત્રે ત્રણ સંતવાની છે, નવ તારીખ, તેર તારીખ અને પંદર તારીખ.
તો એ સંતવાણીનો લાભ લે, બરાબર, ભજન સાંભળે, બે ટાઈમ ભોજન કરે, ભજન કરે, બસ. લેકિન એટલા માટે બધાનો સહયોગ જોઈએ છીએ. જય નારાયણ, જય નારાયણ, જય નારાયણ.